તો ખેડૂત મિત્રો, ગામડે ગામડે કિસાન સંગઠન, ખેડૂત એકતા જિંદાબાદ આ નારા સાથે આવતા સમયમાં અમે આવી રહ્યા છીએ તમારી પાસે. તો તમારા ગામ સુધી આ મેસેજને શેર કરવા વિનંતી. એકબીજા ખેડૂત ખેડૂતને મજબૂત કરશે. ભાઈ, કોઈ પક્ષનો વિરોધ આપણે નથી કરવો, પણ આપણી માથે થતો હરેક અન્યાય હવે આપણે સહન નહીં કરીએ. અને આ લોકોને કહી દેવાનું છે કે અમે તમારો બહિષ્કાર કરશું, કારણ કે ગામડાના ભોગે તમે સિટીની જે વિકાસ કરો છો એ કોઈ વ્યાજબી છે? બતાવો મને કે તમે આ છેલ્લા 10 વર્ષમાં જે કાંઈ બજેટ ફાળવ્યું તે સિટીના ઉદ્યોગના વિકાસમાં કેટલું ફાળવ્યું અને મારી ખેતીમાં કેવડું ફાળવ્યું? તો જળ હળતો અન્યાય કરી નાખ્યો. અને એક તરફ તમે વિદેશથી હયા હોમ જે આયાત કરી રહ્યા છો, તો મારું ભારતના ખેડૂત બધું ઉત્પાદન કરે છે, તો તમે આયાત કરીને શું કરવા લઈ આવો છો? હે, ત્યાંના વિદેશના ખેડૂને આગળ લેવા માટે, અને મારા ભારતના ખેડૂને તમે ધક્કો મારી રહ્યા છો એક ઊંડી ખાઈમાં. એ ખાઈમાં ભારતનો ખેડૂત ડૂબી જશે તો આવતો સમય કોઈ ભારતને નહીં બચાવી શકે. ભારતના અર્થતંત્રને બચાવવું હોય તો હવે સમય છે, જાગી જાઓ. આવતો સમય તમને નહીં, તમે બચી નહીં શકો, તમારું ભવિષ્ય નબળું. જય હિન્દ, જય કિસાન.